એવી રીતે હું આબેહૂબ આમાં બચી ગયો છું. આ દુર્ઘટના બહુ ખતરનાક છે. મને રોવું આવી ગયું હતું. મારો એક મિત્ર આમાં વયો ગયો છે. મને સમાચાર મળે ને, બહુ ખતરનાક વસ્તુ બની હતી.
અમરેલી જિલ્લાના પણ ઘણા બધા લોકો છે ત્યાં દુર્ઘટનામાં હતા.
અમરેલી જિલ્લાના લગભગ 6 થી 7 માણસો આમાં વયા ગયા છે.
એટલે હવે આમના પછીની તમારી જે નવી ફ્લાઇટ છે તમારે એમાં જવાનું છે. હવે જવાનું રાખ્યું છે કે પછી નથી જવાના?
નહીં નહીં, જવાનું. હિંમતે મરદા તો મર્દે ખુદા, ભગવાન મારી પડખે છે, મને કંઈ થવાનું નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આપણે ત્યાં એવું કહેવાય છે કે તમે જો પુણ્ય કર્યું હોય તો ક્યારેક એ તમને કામમાં તો આવે જ છે. અને અત્યારે જે રીતે દુર્ઘટના આપણે જોઈ છે અમદાવાદની અંદર કે જે વિમાન ક્રેશ થયું એમાં 242 જેટલા પેસેન્જર હતા, એમની સિવાય જે ડૉક્ટર છે તે પણ ક્યાંક મોતને ભેટ્યા છે. પણ એવું કહેવાય કે જ્યારે પુણ્ય કર્યું હોય ને એ ક્યારેક કામમાં આવી જાય છે. અને એ જ પુણ્યની સાથે અત્યારે મારી સાથે એક દાદા બેઠા છે કે જેમણે વર્ષોથી ક્યારેક કોઈકની સેવા કરી હશે, જે એમને કામમાં આવી ગઈ, કારણ કે તેઓ પોતે જવાના હતા. એ જ જે ફ્લાઇટ છે તેમાં એમણે બુક કરાવવાનું હતું, પરંતુ અચાનક તેમને કંઈક કામ આવ્યું એટલે કેન્સલ થઈ ગયું. એ જ મારી સાથે સવજીભાઈ દાદા જોડાયેલા છે. દાદા, ત્યાં તમે કોને ત્યાં જવાના હતા?
મારો દીકરો ત્યાં છે, એને મળવા માટે હું જવાનો હતો અને એણે ત્યાંથી જ આ ટિકિટ બુક કરાવી હતી મારા માટે, પરંતુ ટિકિટ બુક થઈ ગઈ હતી, A1 number પણ મને આપી દીધો હતો. પણ હું સ્વામિનારાયણ ભગવાનનો પાકો ભગત છું, મને સદબુદ્ધિ હોતી, મેં તરત જ એને ના પાડી દીધી કે મારે આ ફ્લાઇટમાં જવું નથી. એટલે એણે એ ફ્લાઇટ બુક કરેલી કેન્સલ કરી અને આજે સોમવારની ફ્લાઇટમાં બુક કરાવ્યું છે. એવી રીતે હું આબેહૂબ આમાં બચી ગયો છું. આ દુર્ઘટના બહુ ખતરનાક છે. મેં કાલે 2 વાગે સમાચાર સાંભળ્યા ને મને રોવું આવી ગયું હતું. મારો એક મિત્ર આમાં વયો ગયો છે. એટલું બધું મને લાગણી થઈ, બહુ હૃદયદાયક ઘટના, મને ખરેખર રોડું આવી ગયું હતું કાલે 2 વાગે. મને સમાચાર મળે ને, બહુ ખતરનાક વસ્તુ બની હતી.
તમે અને દાદી બે જવાના હતા?
નહીં, મારે 5 વર્ષથી નથી ગેરહાજરી, કોરોનામાં વહી ગઈ. હું એકલો જ જવાનો હતો, પણ ભગવાનની દયાથી છે ને હું સ્વામિનારાયણ ભગવાનનો રોજ સવારે 5 વાગે ઉઠીને ભજન કરું છું. એ મારે આમાં કામ આવી ગયું. ખરેખર મને ભગવાને મદદ કરી, ભગવાને જ મને સદબુદ્ધિ ઉજાડી છે કે મારા ગુરુ શાસ્ત્રી મહારાજ છે, રાજકોટ ગુરુકુલના સંસ્થાપક, અને એની મેં કંઠી બાંધેલી છે, એની પાસે હું ભણેલો છું. અને મને અત્યારે મારા ઉપર કૃપા આવી છે. મને અત્યારે એટલો બધો આભાર માનું છું કે મને આજે આ દર્દનાયક જે દ્રશ્ય જોયું ને તો મને એમ થયું, મેં કીધું આમાં હું બચી ગયો, ભગવાનની કૃપા જ છે.
દાદા, સાથે જ અમરેલી જિલ્લાના તમે છો એવું તમે વાત કરી. અમરેલી જિલ્લાના પણ ઘણા બધા લોકો છે ત્યાં દુર્ઘટનામાં હતા.
અમરેલીથી લગભગ 6થી 7 માણસો આમાં વયા ગયા છે. અને એક તો મારો મિત્ર જ અમરેલીમાંથી આ અહીંયા 2 વર્ષથી રહેવા આવ્યો હતો અને એ જ બાબુભાઈ ધનજીભાઈ તળાવિયા, કાલે અમે એને ફુલહાર કરી અને એને વળાવ્યા અને બપોરે 2 વાગે સમાચાર મળ્યા કે આ પ્લેન ક્રેશ થયું છે. આવા લગભગ 6થી 7 મારા સંબંધીઓ આમાં ગયા છે. મારા સંબંધી હું જોઈને હું ઓળખતો હોઉં.
એ બધા ક્યાંના છે?
એ બધા જુદા જુદા ગામના છે, અમરેલીની આજુબાજુના જ છે બધા.
તમારો દીકરો લંડનમાં શું કરે છે?
મારો લંડનમાં સીએ છે અને એ બહુ ધાર્મિક વૃત્તિવાળો છે. ગુરુકુળની સ્થાપના કરવા માટે રાજકોટવાળા સંસ્થાવાળાને એમાં એ બહુ હેલ્પ કરે છે.
તો ત્યાં તમે રોકાવા જવાના હતા, કોઈ પ્રસંગ હતો કે?
ખાલી મળવા માટે જ એને એવી લાગણી હતી કે મારા પપ્પાની ઉંમર થઈ ગઈ છે એટલે એકવાર હું અહીંયા તેડાવી લઉં એટલે એને સંતોષ થઈ જાય. એટલે મારા બીજા 6 મહિના હતા પણ હું ત્યાં 2.5 મહિના જ રોકાવાનો હતો, ઝાઝું રોકાવાનો નહોતો. એના સંતોષ ખાતર જ મારે જવું હતું.
તો આમની પહેલાં ક્યારે લંડન ગયા છો કે આ પહેલી વાર જવાના હતા?
હું લંડનમાં 4થી 5 વખત જઈ આવ્યો છું. મારો દીકરો 20 વર્ષથી ત્યાં છે.
એટલે હવે આમના પછીની તમારી જે નવી ફ્લાઇટ છે તમારે એમાં જવાનું છે. હવે જવાનું રાખ્યું છે કે પછી નથી જવાના?
નહીં નહીં, જવાનું હિંમતે મદ્દા તો મદ્દે કુદા, ભગવાન મારી પડખે છે, મને કંઈ થવાનું નથી. અને હું આ સોમવારની ફ્લાઇટમાં જવાનો જ છું.
હા, આખા દિવસની પ્રવૃત્તિ શું કરો છો?
સવારે 3 વાગ્યે ઉઠું છું, સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરું છું, 5 વાગ્યા સુધી ધ્યાન ધરું છું. 5 વાગ્યે રાજકોટ ગુરુકુળની સંસ્થા છે અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળ, એમાં વયો જાઉં. 10 વાગ્યા સુધી ત્યાં રહું, 10 વાગ્યા સુધી ત્યાં ભજન ભક્તિ કરું અને એક જ જગ્યાએ બેસીને ભજન કરવાનું, બીજો સંકલ્પ પણ મને થાય. અને 10 વાગ્યે ઘેરે આવી અને હું અત્યારે હાવ નિવૃત્ત છું એટલે પ્રભુ ભજન મારા આશ્રમમાં બેઠો બેઠો કરું છું. 12 વાગ્યે સૂઈ જાઉં, 2:30 વાગ્યે ઉઠીને પાછો ગુરુકુળ વયો જાઉં, સાંજે 8 વાગ્યા સુધી. 8 વાગ્યે આવી પાછું જમીન પાછું ભજન કરી 9:30 સૂઈ જવાનું અને સવારે 3:30 ઉઠી જવાનું. મારી આ ડેઈલી પ્રવૃત્તિ છે.
દાદા, આમ આપણા કહેવત છે કાઠિયાવાડમાં કે સેવા કરો ને તો તમને આડે ક્યાંક આવે. તો આજે તમને એ જ તમે જે આ વર્ષોથી સવારે ઉઠીને બધું સેવા ભક્તિ કરો છો એ તમને આડે આવી ગઈ છે આ વખતે.
ખરેખર મને મારી ભક્તિ જ કામ આવી છે. મને ભગવાને સદબુદ્ધિ આપી કે આ ટિકિટ તું રિઝર્વ કરી નાખ. અને અમારા સ્વામિનારાયણ ભગવાન આવી રીતે અમારા હરિભક્તોને કેટલી જગ્યાએ ચેતવેલા છે. અગાઉથી ગામના ગામ ખાલી કરાવી નાખેલા છે. આ ગામમાં જ વયા જાઓ, આવતીકાલે આમ થવાનું છે. એમ આવી જે અચેત વસ્તુ હોય ને એમાંથી અમને બચાવી જ લે છે. 100% મને નિષ્ઠા છે.
આ જે ઘટના બની છે તેમને લઈને શું કહેશો તમે?
આ ઘટના ખરેખર બહુ જ હૃદયદાયક છે કે જે બનવી ન જોઈએ, પણ કુદરતી બધાનો કાળ હોય ને એ ગમે ત્યાં ખેંચી જાય. એવી રીતે આ બહુ બહુ દર્દનાશક ઘટના છે કે જેનું કોઈ વર્ણન ન થઈ શકે.
અમે અત્યારે હોસ્પિટલથી જ આવ્યા છીએ. આમ જે મા બાપ હોય ને એ પોતાના દીકરા દીકરી હોય કે સગા સંબંધીને ગોતી રહ્યા છે કે હજુ એમને મળતા નથી. એ જગ્યા ઉપર જ્યાં થયું છે ત્યાં પણ અમે જઈને આવ્યા કે જે વ્યક્તિને કોઈને ખબર જ નહીં હોય કે નીચે ડૉક્ટર રહેતા હતા, અચાનક જે આ વિમાન એમની સાથે ભટકાયું અને પછી આ બધું થયું.
બહુ હૃદય અને એમાં જે ડૉક્ટરો બિચારા મરી ગયા છે, જે 5 વર્ષ પૂરા કરી અને ઇન્ટર્નશીપ કરતા હતા એવા ડૉક્ટરો આમાં વયા ગયા છે ને, એ બહુ દૂર થાય. એ લોકોને સહાય કરનારા હતા, એને બદલે એણે જીવ છોડી દીધો છે. એ બહુ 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 ખતરનાક ઘટના છે.
દાદા, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you. જય સ્વામિનારાયણ.
તો જે રીતે આપણે ત્યાં એવી કહેવત છે કે તમે સેવા કરો, એ જે અત્યારે આપણું એને એક દાખલો જોયો છે. મારી સાથે આ દાદા બેઠા છે, જવાના હતા. આજ જે ફ્લાઇટ હતી તેમાં એમની ટિકિટ બુક કરાવેલી હતી અને અચાનક એમને એવું થયું કે અમારે જે ટિકિટ છે કેન્સલ કરાવી છે અને કરાવી નાખી, એટલે આજે આપણી સાથે છે. અત્યારે કેટલા બધા લોકો જે 242 જેટલા મુસાફરો અને જે ઇન્ટર્ન ડૉક્ટરો હતા 50થી 60, એ બધા અત્યારે મોતને ભેટ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આ મોતનો આંકડો સતત જે વધી રહ્યો છે અને મા બાપને એમના જે સંતાનો છે તે પણ સોંપવામાં આવી રહ્યા છે. તમને વધુ પણ અમે અપડેટ આપતા રહીશું. નમસ્કાર.